ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની ધરોહર એવા ચાર વેદ, એકસો આઠ ઉપનિષદ અને અઢાર પુરાણ તેમજ છ ધર્મશાસ્ત્રો માનવીનું જીવન બદલનાર છે. ગુજરાતમાં સૌપ્રથમવાર અઢાર પુરાણ સાથે મહર્ષિ વ્યાસ ગૌરવ યાત્રા કોડીનાર શહેરમાં યોજાઈ હતી. આ ગૌરવ યાત્રામાં હજારો ભક્તોએ જોડાઈ આરતી, પૂજન અને પ્રસાદનો લાભ લીધો હતો. ભગવાન નારાયણની પ્રેરણાથી જ કોડીનારમાં સૌપ્રથમ વખત અઢાર પુરાણ જ્ઞાન દર્શન કથાનું ભવ્ય આયોજન થયું છે, જે માટે કોડીનારના નગરજનો ધન્ય બન્યા છે તેવું કથાના વક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ જણાવ્યું હતું. ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ વખત કોડીનાર ખાતે મહર્ષિ વ્યાસજીની ગૌરવ યાત્રા અહીંના રામ મંદિર ખાતેથી શરૂ કરાઈ હતી. આ યાત્રામાં અઢાર પુરાણના ચાર લાખ શ્લોકો પધરાવવામાં આવ્યા હતા અને તેમના દર્શન અને નગર ચર્ચા કોડીનારના મુખ્ય માર્ગો પર કરાવવામાં આવી હતી. આ યાત્રા કોડીનાર માર્કેટિંગ યાર્ડ જ્ઞાનગંગા ધામ ખાતે પહોંચી હતી. અહીં કથાના વક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા મહર્ષિ વ્યાસજીના જન્મોત્સવ પ્રસંગે અઢાર પુરાણ જ્ઞાન યજ્ઞના ચૌદ રત્નોની ભેટ અર્પણ કરી વર્તમાન યુગ માટે તેના વૈજ્ઞાનિક મહત્વ પણ સમજાવ્યા હતા. કથાના આજના દિવસે કુર્મ પુરાણની ચર્ચા કરી હતી. કુર્મ પુરાણમાં કુલ સત્તર હજાર શ્લોક અને ચાર સંહિતા છે, પરંતુ તેમાંથી ત્રણ સંહિતા લુપ્ત થઈ જતા હવે માત્ર એક સંહિતાના છ હજાર શ્લોક જ બાકી રહ્યા છે. આમ સમયાંતરે પુરાણોના શ્લોકો લુપ્ત થતા જાય છે. આગળ જતા પુરાણો પણ દુર્લભ થઈ જાય તે પહેલા સનાતનીઓએ જાગૃત થવું જરૂરી છે. જેમ ચોમાસાની સિઝનમાં ખેડૂતો વાવણી કરે અને પાકરૂપે મીઠા ફળ ફેંડવે, તેમ લુપ્ત થતા પુરાણોના શ્લોકોની કોડીનાર ખાતે વાવણી કરીને વક્તા અને શ્રોતાઓ ધન્યતા અનુભવી રહ્યા છે. કોડીનાર ખાતે અઢાર પુરાણ દર્શન કથાનું ભવ્ય અને દિવ્ય આયોજન થયું છે, જે ગુજરાતની પ્રથમ ઘટના છે. ધર્મને ટકાવવો તે દરેક સનાતનીઓની નૈતિક ફરજ છે. ધર્મ ભગવાનનું હૃદય છે અને અધર્મ ભગવાનની પીઠ છે. જેથી દરરોજ મનુષ્યએ અવશ્ય દેવ મંદિરે ભગવાનને સન્મુખ રહી દર્શન કરવા જોઈએ. વ્યાસ નારાયણની વાંગમ્ય ચેતનાઓનો અનુભવ અષ્ટાદશ પુરાણ દર્શન મહોત્સવમાં થઈ રહ્યો છે, ત્યારે વ્યાસ ગૌરવ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા.
કોડીનાર ખાતે લોહાણા મહાજન સમાજ અને સનાતન હિન્દુ સમાજ દ્વારા અષ્ટાદશ પુરાણ દર્શન મહોત્સવનું એક આયોજન થયું છે. અઢાર પુરાણોથી લોકો વિદિત થાય એના માટે અઢાર દિવસ અને અઢાર પુરાણ, એક દિવસનું એક પુરાણ, પુરાણની અંદરથી ચૌદ માહિતીઓ જે અપરિચિત હોય અને સૌથી ઉપયોગી હોય એવી ચૌદ માહિતીઓ રત્નના રૂપમાં, જેમ સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થાય એમ રોજ માટે ચૌદ રત્નો એમાંથી મેળવીએ છીએ. અને આજના સમયમાં પુરાણ પુરાણની ઉપયોગિતા, પુરાણમાં કેટલું વિજ્ઞાન છે એ બધી ચર્ચા હું રોજ બાર કલાક પરિશ્રમ કરું છું. એવા માટે કરું છું કે લોકોને સરળતાથી પુરાણ સમજાય અને આજે પુરાણ સમજાશે તો કાલે ઉપનિષદો સમજાશે, ઉપનિષદો પ્રત્યે પ્રેમ થાય તો વેદો સમજે. વેદો અખિલો ધર્મ મૂલમ, દરેક ધર્મનું મૂળ વેદ છે. એટલે વ્યાસજીના જન્મદિવસે કમસે કમ વ્યાસજીએ જેવી કૃપા કરી હશે કે બધા લોકો વ્યાસજીના એ ગ્રંથોથી પરિચિત થાય, વ્યાસજીને સાચી કૃતાંજલિ એ છે કે એમના ગ્રંથો આપણે અધ્યયન કરીએ અથવા શ્રવણ કરીએ. એ હેતુથી આપણી સંસ્કૃતિથી બધા પરિચિત થાય એ હેતુથી વ્યાસજીને એક કૃતક કૃતજ્ઞતા અર્પણ કરવા માટે આખું આયોજન છે. વેદ વ્યાસજી માટે એવું કહેવામાં આવે છે કે વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ, વ્યાસથી બધું જૂઠું છે. તમે જેટલા પણ મૌલિક વિચારો કરો છો એ પૂર્વમાં વ્યાસજીએ વિચારી લીધા છે. અઠ્યાવીસ વ્યાસો થયા છે. વ્યાસ એક પદવી છે. છેલ્લા કૃષ્ણ દ્વૈપાયનજી થયા છે. ગુજરાતમાં પ્રથમ વખત મને એવું લાગે કે અઢાર પુરાણો એકસાથે ગુજરાતમાં, મને એવું લાગે છે કે પહેલી વખત શ્રી વ્યાસ ગૌરવ યાત્રા, બધા લોકો ગ્રંથોથી પરિચિત થાય અને લોકો એજ્યુકેશન તરફ આગળ વધે. કમસે કમ એ ગ્રંથો વ્યાસ નારાયણ કૃપા એવી કરે બધા ઉપર કે ગ્રંથોની શોભાયાત્રા નીકળે અઢાર પુરાણોની, વેદ વ્યાસજીની. એટલે વેદ વ્યાસની જેમ બધા સંશોધન કરનારા બને, સોલિસિટરો પાકે, વૈજ્ઞાનિકો પાકે, સંશોધકો પાકે, એવી પ્રાર્થના કરું છું. ને કદાચ અઢાર પુરાણ યુટ્યુબમાં તો ક્યાંય છે નહીં, પણ એક સાથે અઢાર પુરાણ કરવામાં આવ્યું તો એ શ્રેય મને એવું લાગે કોડીનારને જાય છે. અને વ્યાસજીની આવી ગૌરવ યાત્રા પણ કદાચ મને એવું લાગે કોડિકા કૃષ્ણ દ્વૈપાયનનો પણ ક છે અને કોડીનારનો પણ ક છે, એટલે મને એવું લાગે કે આ બધું સમન્વયિત થયું.
સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત અઢાર પુરાણનું આયોજન ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના વ્યાસાસને કોડીનાર શહેરમાં લોહાણા મહાજન દ્વારા અને સર્વ સમાજો કોડીનારના અઢારેય વરાણો દ્વારા આ કાર્યક્રમનું માર્કેટિંગ યાર્ડ કોડીનાર ખાતે આયોજન થયું છે. સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને કોડીનાર શહેરમાં પ્રથમ વખત આજે વ્યાસજીને અર્ઘી દેવા માટેની એક વ્યાસ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. કથાનો આજે સોળમો દિવસ છે. કોડીનાર રામ મંદિર ખાતેથી આ યાત્રા નીકળી, એમાં સર્વ સમાજના સર્વ લોકો જોડાણા અને આ ખૂબ મોટી યાત્રા આજે વ્યાસજીને અર્ઘી દેવા માટે માર્કેટિંગ યાર્ડ ખાતે જ્ઞાનગંગા ધામ ખાતે ઉપસ્થિત રહી અને વ્યાસ મહર્ષિને આજે સૌ વતી, આપણા સૌ સનાતનીઓ વતી આપણે એમને ભાવાંજલિ અર્પ કરીએ. એમણે કરેલા કાર્યોને આપણે સૌ આજે યાદ કરીને એમણે બતાવેલા માર્ગ ઉપર આપણે પ્રસ્થિત કરીએ એ જ પ્રાર્થના.